મારા અમુક મિત્રો મારા ચૌધરી સમાજના ભાઈબંધો છે અને મારા ચૌધરી સમાજની કોઈ લાગણી દુભાણી હોય, એમને દુઃખ પહોંચ્યું હોય તો હું હિતેશ રાવળ એમના વતી દિલથી માફી ચાહું છું.
નમસ્કાર મિત્રો, હિતેશ રાવલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, હિતેશ રાવલ અત્યારે વિવાદમાં ફસાયા છે. તેમનું એક ગીત આવ્યું હતું, તેના પર તેમનો વિવાદ થયો હતો અને તેમણે માતાજી વિશે કંઈક બોલ્યા હતા, ત્યારે તેમણે ચૌધરી સમાજની અને માફી માંગી છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય અર્બુદામાં. નમસ્કાર મિત્રો, હું છું લોકગાયક હિતેશ રાવળ અને હમણાંથી ઇન્સ્ટાગ્રામમાં મારું એક રીલ વાયરલ થયેલી છે, માઉન્ટ આબુ ઊંચો છે દરબાર, બેઠી મારી બેવડોની સરકાર. તો એ ગીત મેં જે પ્રોગ્રામમાં ગાયું છે એ કોઈ સમાજને ટાર્ગેટ કરીને કે કોઈ માતાજીને ટાર્ગેટ કરીને ગાયું નથી. અને તેમ છતાંય મારા અમુક મિત્રો મારા ચૌધરી સમાજના ભાઈબંધો છે અને મારા ચૌધરી સમાજની કોઈ લાગણી દુભાણી હોય, એમને દુઃખ પહોંચ્યું હોય તો હું હિતેશ રાવળ એમના વતી દિલથી માફી ચાહું છું. અને કોઈ એવું ટાર્ગેટ કરીને કોઈ સમાજ પ્રત્યે, કોઈ દેવ પ્રત્યે મેં ગાયું નથી. મેં જસ્ટ ખાલી એક મારા ભાઈઓની ફરમાઈશ હતી, મોજ માટે ગાયું હતું. તેમ છતાંય કોઈ ભાઈઓની, ચૌધરી સમાજની, મારા મિત્રોની ખાસ લાગણી દુભાણી છે એ બદલ હું દિલથી માફી ચાહું છું અને કોઈ ખોટું લગાડતા નહીં. મેં જે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં નાખ્યા હતા એ બધા મેં ડિલીટ કરી દીધા છે અને ખૂબ સપોર્ટ કરજો. જય માતાજી, જય અર્બુદામાં.